મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ સફેદ ડુંગળીના જે 2 મહિનાથી ભાવ ડિહાઇડ્રેશનવાળા લૂંટબાજ વેપારી અને યાર્ડવાળાની મિલી ભગતથી ક્યાંક ને ક્યાંક ભાવ જે દબાવી રાખતા હતા એ સતત આંદોલન 1.5 મહિના સુધી હાલ્યું અને ગત 15 તારીખે એક જબરજસ્ત પ્રમાણમાં આંદોલન કર્યું અને એના ભાગરૂપે કાલે ડુંગળીના ભાવ 175થી લઈ અને 200 રૂપિયા સુધી હતું, પણ એમાંય ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ફરિયાદ હતી એટલે આજે યાર્ડમાં આવવાની અમે ચીમકી ઉચ્ચારી હતી. એટલે અમે યાર્ડમાં ગયા એટલે તરત જ તે ડુંગળીના જે ભાવ છે એ ખેડૂતોની માંગણી પ્રમાણે જે ખેડૂતોએ નક્કી કર્યું હતું કે 175 રૂપિયાની મણ લેખે માંગણી કરવી અને એથી ઉપર લઈ આવી. એટલે આ મોટા ભાગની ડુંગળી છે એ 175 રૂપિયાથી વધારે અને 190-92 રૂપિયા સુધી એક મણનો ભાવ થયો અને ઊભા વાહનો ખરીદવાનું શરૂ કર્યું એટલે એમાં ખેડૂતોને બહુ ફાયદો થયો. રોજની રોજ ડુંગળી હવે આવવા માંડે, રોજે રોજ ડુંગળી વેચાઈ જાય એટલે 2 જ દિવસની અંદર હજી પણ ડુંગળીના ભાવમાં સુધારો આવશે. યાર્ડવાળા અને ડિહાઇડ્રેશનવાળા એની જે લૂંટબાજ વેપારીઓની જે મિલીભગત હતી એ સીધી જ ખુલ્લી પડી ગઈ અને ખેડૂતોને પણ જાણવા મળ્યું કે ભાવ ક્યાંક ને ક્યાંક દબાવી રાખતા હતા, નહીંતર આટલા બધા 70, 80 કે 100 રૂપિયાનો ભાવમાં 2 દિવસમાં કાંઈ ફેર પડે નહીં. પણ ગયા મહિનામાં જ તે 15 માર્ચે, 16 માર્ચે જે ભાવ ડુંગળીના 250, 275 હતા એ હતા ને 18 માર્ચે પાછા 150 રૂપિયા થઈ ગયા. એટલે ત્યારથી જ અમારું આંદોલન હતું. આજે એક મહિના ઉપર થવા આવ્યું ત્યાં સુધી આંદોલન આવ્યું એટલે એક મહિને એનો સુખદ અંત આવ્યો અને ખેડૂતો આજે બધા જ ખુશખુશાલ હતા અને યાર્ડમાં ખેડૂતોમાં એક ખુશીનું મોજું પડી ગયું. ખેડૂતોનું એવું જાણવા જ અમને મળ્યું કે ભાઈ આ જ ભાવ ડુંગળીના નિયમસર છે. કાલે પણ માર્કેટિંગ યાર્ડે જે જાહેરાત કરી હતી કે એક થેલીએ 1 રૂપિયો ખેડૂતોને મજૂરીનો દેવાનો, એટલે અમે એનો વિરોધ કરીને આજે ઓલું કર્યું. એટલે યાર્ડના પ્રમુખે આજે જ અમને કાલ ફોનમાં જણાવી દીધું હતું કે ભાઈ કોઈનો રૂપિયો કાપવાનો નથી, પણ એને લેખિત આપ્યું હતું યાર્ડના લેટર પેડ ઉપર. એટલે આજે અમારે આવવું પડ્યું અને એ લેવાના મજૂરી કોઈ ખેડૂતને દેવાની થતી નથી. ખેડૂતને બસ એનું વાહન છે એ જે ડિહાઇડ્રેશનમાં રાખ્યું હોય ત્યાં પહોંચાડી દેવાનું. એટલે આજે સુકન સફેદ ડુંગળીના ભાવનો જે આવ્યો છે, ગડબડ ગોટાળા હાલતા હતા એનો અંત આવ્યો. ખેડૂતો રાજી તો અમે રાજી અને આવનારા દિવસોમાં ક્યાંય પણ કોઈ જાતની મિસ્ટેક થાય તો પાછું ખેડૂતો વતી જે કાંઈ આંદોલન કરવું પડે કે રજૂઆત કરવી પડે એ અમે પણ કરશું. અમારે તો 3 મહિનાથી સરકારમાં માંગણી જ હતી કે હવે આ ભાવ ખૂબ નીચા ગયા છે એટલે ખેડૂતોને 1 કિલો ડુંગળીએ સરકાર 10 રૂપિયા સહાય કરે. અમારી માંગણી પછી અમરેલીના માજી સાંસદ, ધારાસભ્યો, માર્કેટિંગ યાર્ડના નેતાઓ લીમટ રસ રાખવા હાટુથી સરકારમાં રજૂઆત કરે છે અને એ બધા લોકોએ એક કિલે 4 રૂપિયાની સહાય માગી છે, પણ સરકાર આ બેની વચ્ચેનો ગાળો રાખી જે સહાય આપે એ ખેડૂતોને મળવા પાત્ર છે. જેટલા ખેડૂતો યાર્ડમાં ડુંગળી વેચશે, જો સહાય સરકાર આપશે તો એ બધા જ ખેડૂતોને સહાય મળવા પાત્ર છે. બારોબાર અને બહાર ડિહાઇડ્રેશનમાં જો ઉતાવળ કરીને પોતાનો માલ વેચી નાખશે તો એને પછી સહાય નહીં મળે. એટલે ખેડૂતોને પણ અમારું સૂચન છે કે આજે ચોમાસા અમને વાર છે, પણ તમે ધીમે ધીમે ડુંગળી લાવો તો થોડાક દિવસની અંદર જ જો ખેડૂતોની એકતા હોય, ખેડૂતોની મક્કમતા છે તો ખેડૂત એક મણ સફેદ ડુંગળીના 300 રૂપિયા ડિહાઇડ્રેશનવાળા આપી શકે એમ જ છે. પણ જેવી ખેડૂતોની ઈચ્છા અને ખેડૂતોને અત્યારે ભાવ જે હાવ 180માં પડાવી લેતા હતા એ અત્યારે 190 રૂપિયા સુધી થઈ ગયું, એટલે ખેડૂતો રાજી છે. એટલે અમે પણ ખેડૂતોને જો રાજી હોય તો અમને બીજો કાંઈ વાંધો નથી. બાકી ક્યાંય મિસ્ટેક થાય તો પાછો અમે પણ લડી લેવા તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.